Kheda ફાગવેલના લોકોએ તાલુકા મથક આપવા બાબતે કર્યો ચક્કાજામ. ફાગવેલ તાલુકો જુદો પાડ્યા બાદ ચીખલોડ ખાતે આપવામાં આવ્યું છે વડુ મથક. ફાગવેલ ખાતે જ વડુ મથક આપવાની માંગ લઈ ચક્કાજામ. અમદાવાદ ઇન્દોર હાઈવે પર ફાગવેલ પાસે કર્યો ચક્કાજામ. હાલમાં જ ફાગવેલને તાલુકો જાહેર કરવામાં આવ્યો છે. મામલતદાર અને તાલુકા કચેરી ફાગવેલ ખાતે બનાવવાની માંગ. રિપોર્ટ સંજય ચુનારા, ખેડા.
મારું નામ અજીતસિંહ પ્રવીણસિંહ રાઠોડ છે. હું ફાગવેલ ગામનો વતની છું અને મારી ઉંમર 34 વર્ષ થઈ છે.
આજે ફાગવેલ હાઈવે પર જે ચક્કાજામ કર્યો, શું ઉદ્દેશ્યથી ચક્કાજામ કર્યું છે?
બસ, અમારું મુખ્ય આંદોલન એ માટે થયું છે કે ફાગવેલ તાલુકો તો જાહેર કર્યો, પણ વડા મથક છે કાપડીનવાવ ચીખડોલ આપ્યું છે, જે અમને મંજૂર નથી. અને ફાગવેલ વડુ મથક બને અને તમામ કચેરીઓ અહીંયા ફાગવેલમાં બને એ અમારી ઉગ્ર માંગ છે.
મારું નામ રાઠોડ હિતેશસિંહ અર્જુનસિંહ છે. ગામ ફાગવેલ, તાબે રણછોડપુરા લાટ.
આજ રોજ જે હાઈવે પર જે ચક્કાજામ કરવામાં આવ્યું છે, એનો મુખ્ય હેતુ શું છે?
આજ રોજ જે આ હાઈવે જામ કરવાનો આવ્યો હોય એનું મુખ્ય કારણ તો 3 દિવસ પહેલાં અમે સાહેબ જણાવી દીધું, જે અમને ન્યાય મળ્યો નહીં એના માટે અમે આ આંદોલન કર્યું. કે સાહેબ, કરોડો ક્ષત્રિયના આસ્થાનું કેન્દ્ર કહેવાતું હોય એટલે ફાગવેલ ધામ ભાથીજી મંદિર, જેની કોઈ પણ પાર્ટીની શરૂઆત રાજકીય હોય કે સામાજિક હોય, જેના શુભારંભ ફાગવેલ ધામથી થાય છે. તો જ્યારે ફાગવેલના તાલુકો જાહેર કર્યો, પણ એનું જે વડુ મથક કાપડીવાવ ચીખલોડ જાહેર કરવામાં આવ્યું, જે અમને બિલકુલ પસંદ નથી અને ફાગવેલનું અપમાન થયું છે. જો અમારી એક જ માંગ છે કે ફાગવેલમાં પૂરતી જમીન છે, કચેરીઓ બની શકે, પોલીસ સ્ટેશન બધું બની શકે એવું છે. તો અમારી એક જ માંગ છે સરકારને કે સાહેબ, યોગ્ય નિરીક્ષણ કરો અને પછી નિર્ણય લો કે ફાગવેલનો વડુ તાલુકો જાહેર કર્યો છે તો વડુ મથક જ ફાગવેલને જાહેર કરો સાહેબ. બસ, અમારી એક જ માંગ છે.
2013માં મુખ્ય.